નેપાળ હિમવર્ષામાં મૃત્યુ પામેલા પિતા પુત્રીના પાર્થિવ દેહો વતન બારડોલી કડોદ ખાતે લાવવામાં આવ્યા. મોટી સંખ્યામાં સ્વજનો અંતિમ યાત્રામાં જોડાયા હતા. નેપાળ દુર્ગમ પહાડી વિસ્તારમાં ભારે હિમવર્ષાને કારણે લાપતા થયા હતા. surat જિલ્લામાં શોકાતુર ઘટના સામે આવી હતી. મૂળ બારડોલી કડોદના જિગ્નેશ પટેલ અને પુત્રી પ્રિયાંશી ઓક્ટોબર મહિનામાં નેપાળ ખાતે ટ્રેકિંગ માટે ગયા હતા. દીકરી પ્રિયાંશીને ટ્રેકિંગનો ખૂબ જ શોખ હતો અને તેણે અનેક ટ્રેકિંગની સ્પર્ધામાં ભાગ લઈ રેકોર્ડ પણ બનાવ્યા છે. નેપાળના અન્નપૂર્ણા ત્રણ ખાતે ટ્રેકિંગ માટે ગયા હતા. એકત્રીસમી ઓક્ટોબરના રોજ ઘરે પરત ફરવાના હતા, જેથી કડોદ ખાતે રહેતા પત્ની જિગીશા બંને અનેક વખત સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, છતાં સંપર્ક થયો ન હતો. ટ્રેકિંગ દરમિયાન ભારે હિમવર્ષા થઈ હતી, જેને કારણે પિતા પુત્રી લાપતા થયા હતા. તેમને પરિવારજનોના સ્વજનો પણ જાણ કરવામાં આવી હતી. સ્થાનિક આગેવાનો દ્વારા નેપાળ ભારત એમબીબીએસની જાણ કરવામાં આવી હતી, જેથી નેપાળ પોલીસ સતત સંપર્કમાં રહીને પિતા પુત્રીને પહાડી વિસ્તારમાં શોધખોળ શરૂ કરી હતી. તે સમય દરમિયાન ગત નવમી નવેમ્બરના રોજ પિતા પુત્રીનો મૃતદેહ બરફમાં દબાયેલા હાલતમાં મૃતદેહ મળી આવ્યા હતા. ઘટના સ્થળે પહાડી વિસ્તારથી બેઝ કેમ્પ સુધી મૃતદેહને લાવતા તેર કલાક જેટલો સમય લાગ્યો હતો. ત્યારબાદ પીએમ સહિતની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી.
જી જી, આપનું નામ?
જી, આપના નામથી જે ઘટના બની?
મેરા નામ કાર્તિક પટેલ.
ગુજરાતી ગુજરાતી.
મારું નામ કાર્તિક પટેલ. હું જિજ્ઞેશભાઈનો મોટો ભાઈ ને એમની છોકરી મારી ભત્રીજી. એ પર્વતારોહણ માટે સાત આઠ વર્ષથી જાય, દર વર્ષે અલગ અલગ સ્પોટ પર જતા હતા. આ વખતે ગયા, પણ હવે કુદરતી આફતની સામે એ લોકો ફસાયા હતા, એને લીધે આ દુઃખદ ઘટના બની.
જિજ્ઞેશભાઈ અને દીકરીનો પરિવાર સાથે કેવો મિલન?
આખા પરિવાર સાથે, એને પરિવારમાં નાનામાં નાની હતી એટલે બધા મારા કુટુંબીઓ, એના માસા બધા સાથે એનું બહુ સારામાં સારું હતું બિહેવ.
અ, દીકરી બહુ શોખીન હતી ટ્રેકિંગની.
હા, એને ટ્રેકિંગનો બહુ શોખ, એટલે નાનપણથી શોખ હતો એડવેન્ચર લાઈફમાં. એટલા માટે અલગ અલગ આપણે ગુજરાતમાં પણ એ લોકો જતા હતા, ચાલતા જ બધે, જ્યાં પણ ટ્રેકિંગ જેવું લાગે ત્યાં ચાલતા જ જતા. એવું નહીં કે રોપવે, ત્યાં રોપવેથી. એ લોકોને ચાલતા ફરવાનું, નેચરલી જે સીન સિનરી હોય તેવું વિસ્તારમાં ફરવાનું બહુ શોખીન હતી.
હિંમતની તો તમને વાત કરું, તમે હલી જાઓ. वो इतनी हिम्मत वाली बच्ची, दस साल की कम उम्र में दामोदर कुंड से सत्ताईस किलोमीटर चलकर गई, चलकर आई। वो आपका नेपाली ने इसका पहला पहला सम्मान वहाँ नेपाल सरकार सरकार को नहीं मालूम था। मुझे जो घोड़ा वाला ले गया उसने उसका सम्मान किया था। ये दो हज़ार उन्नीस को मई महीने में इतनी छोटी हिम्मत, छोटी बहुत हिम्मत वाली बच्ची मेरी।
એક સાથે પરિવારના બે સભ્ય ગુમાવવા પરિવારજનો, સ્વજનોમાં શોકતુર બન્યા હતા. નેપાળથી મુંબઈ એરપોર્ટથી એમ્બ્યુલન્સ મારફતે તેમના વતન કડોદ ખાતે બોલાવવામાં આવ્યા હતા. વહેલી સવારે બંને પિતા પુત્રી પાર્થિવ દેહનો લાવતા મોટી સંખ્યામાં અંતિમ યાત્રામાં જોડાયા હતા. જિગ્નેશ પટેલે ખૂબ જ સેવાભાવી અને અનેક સેવાકીય પ્રવૃત્તિ કરતા હતા. તેમજ દીકરી પ્રિયાંશી પર્વતારોહણ કરવાની શોખીન હતી. દીકરીએ નાની ઉંમરમાં ઘણા સ્પર્ધાઓમાં ભાગ લઈ રેકોર્ડ બનાવ્યો હતો. તેમજ દીકરી પ્રિયાંશી પરિવારમાં ખૂબ જ લાડકવાઈ હતી. સેવાભાવી ભાઈ અને લાડકવાઈ દીકરીને ગુમાવવાથી પરિવારજનો તેમજ સ્વજનોમાં શોકમગ્ન છે. Suresh Rathod, Hind T V news, Bardoli.